નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ચૂંટણીના આગલા દિવસે ક્ષત્રિય અગ્રણીઓએ રાજપૂતોને મોટું મન રાખી બીજેપી તરફે મતદાન કરવા અપીલ કરી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનથી નારાજ ક્ષત્રિય મતદારોને મનાવવા માટે ભાજપે મોટું અને આખરી પગલું ભર્યું છે. ભાજપના તમામ ક્ષત્રિય આગેવાનોએ રાજપૂત સમાજને રવિવારે લોકસભા ચૂંટણી પ્રચારના અંત પહેલા રાષ્ટ્રીય હિતમાં ભાજપને મત આપવા અપીલ કરી છે. ગુજરાતની તમામ 25 બેઠકો પર 7મી મેના રોજ મતદાન થવાનું છે. એક અંગ્રેજી અખબારના અહેવાલ મુજબ ગુજરાતમાં ભાજપના વરિષ્ઠ ક્ષત્રિય નેતાઓ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, પ્રદીપસિંહ જાડેજા, માંધાતાસિંહ જાડેજા, કેસરીદેવસિંહ ઝાલા, બળવંતસિંહ રાજપૂત, જયેન્દ્રસિંહ પરમાર, મહેન્દ્રસિંહ સરવૈયા, કિરીટસિંહ રાણા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, સી કે રાઉલજી, અરુણસિંહ રાણા, વિરેન્દ્રસિંહ જાડેજા અને પ્રદ્યુમ્નસિંહ જાડેજાએ એક નિવેદન જારી કરીને તેમના સમુદાયને ભાજપને મત આપીને મોટું દિલ બતાવવાની અપીલ કરી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.